નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીમાં આપની સાથે હું છું નિરાલી. ભચાઉના આંગણે ભવ્ય લગ્નોત્સવ, 114 ક્ષત્રિય યુગલ પાડસે પ્રભુતામાં પગલાં.
વાગડ વિસ્તારના પાટનગર ભચાઉના આંગણે ભવ્ય સમૂહ લગ્નોત્સવની 6 મહિનાથી ચાલી રહેલી તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે આ 114 ક્ષત્રિય યુગલ જે મંડપમાં પ્રભુતામાં પગલાં પાડવાના છે એવા સદભાવના મેદાન ખાતે તૈયાર કરવામાં આવેલ અને હિન્દી ફિલ્મના સેટને પણ ટક્કર મારે એવા વિશાળ લગ્ન સ્થળ પરથી આ સમૂહ લગ્ન અંગે પત્રકારોને માહિતી આપતા ભચાઉ નગરપાલિકાના પ્રમુખ અને સમૂહ લગ્નના સંકલ્પધારી માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર શ્રી કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મારા નાના ભાઈ જયદીપસિંહ અને કાકા મહાવીરસિંહના દીકરી પૂજાબાના લગ્ન સાથે સમાજના 101 દીકરી બાઓના પણ લગ્ન સાથે કરવાનો મારા પિતાશ્રીનો સંકલ્પ હતો, જે 114 દીકરી બાઓના લગ્ન સાથે 25 તારીખે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ બાબતે વધુ માહિતી આપતા શ્રી કુલદીપસિંહે જણાવ્યું હતું કે રાજકોટની ઇવેન્ટ કંપની દ્વારા 8.5 લાખ ચોરસ ફૂટના વિશાળ અને ભવ્ય સમિયાણ વૃંદાવન ધામની થીમ પર તૈયાર થઈ ગયું છે. તો શિવાજી મહારાજના વંશજોની વિશેષ હાજરી સાથે હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત અને સૌરાષ્ટ્રના રાજવી પરિવારો, કચ્છ ક્ષત્રિય સમાજના મોભી શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તથા આયોજિત આ સમૂહ લગ્ન પ્રસંગે હાજરી આપી પ્રસંગને રૂડો બનાવશે. તો આ પ્રસંગે શણગાર અને વરઘોડાના દ્રશ્યો પણ વર્ષો સુધી જનમાનસ પર અંકિત થઈ જાય એવી વિશેષતાવાળા હશે, જેમાં ભારતભરમાં જાણીતી અનેક બેન્ડ પાર્ટીઓ સાથે હાથી, ઘોડા અને દરેક વરરાજાઓ માટે 114 ગાડી સાથેનો આ વરઘોડો શહેરના હાર્દ સમા દરબારગઢથી વોંધનાકા થઈ લગ્ન સ્થળ પર પહોંચશે. એ દરમિયાન 50,000 જેટલા જાનૈયાઓ સાથે સમગ્ર કચ્છ ક્ષત્રિય સમાજ અને 35,000થી પણ વધુ અપાયેલ કંકોત્રીઓના મહેમાનો અને સમસ્ત ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પધારેલા જાડેજા પરિવારના ચાહકો સાથે આ વરઘોડો અંદાજિત 2 કિલોમીટર સુધી ફરીને લગ્ન મંડપમાં પહોંચશે. રજવાડી ઠાઠ સાથે થઈ રહેલા આ સમૂહ લગ્ન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીભાઈ સાથે આંતરરાષ્ટ્રીય સંત પૂજ્ય મોરારી બાપુ અને રાજ્ય સરકારના અનેક મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપશે. તારીખ 24, 23 અને 25 તારીખના આ સમૂહ લગ્ન દરમિયાન 23 તારીખે મામેરું અને રાત્રે માત્ર મહિલાઓ માટે સંગીત સંધ્યા, 24 તારીખે મંડપ રોપાણ અને બપોરે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં સૌ વર વધુ માટે આશીર્વાદ અને રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલ છે. તો 25 તારીખે 60 પ્રકારના વ્યંજનો સાથે ભોજન સમારંભ બાદ કન્યા વિદાય સાથે આ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનો વિરેન્દ્રસિંહ જાડેજાએ લીધેલો સંકલ્પ પૂરો થવા સાથે કચ્છના તમામ સમાજો માટે આ સમૂહ લગ્ન કાયમી સંભારણું બની રહેશે. કોઈ એક વ્યક્તિ દ્વારા આટલા લગ્નોનો અને એ પણ રજવાડી ઠાઠથી ઉજવાતો હોય એવા આ પ્રથમ સમૂહ લગ્ન હશે. માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ આ ભગીરથ કાર્ય આદરીને સાચા અર્થમાં સમાજ સેવાનું એક અનુકરણીય પગલું ભરી સમગ્ર સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેને સમાજ ક્યારેય નહીં ભૂલે એવું પણ જાણવામાં આવ્યું છે.
રોલ. બાબુ, સૌપ્રથમ તો જે તમારો પરિવાર છે તેમને 114 દીકરીઓ પરણાવવાનો એક અવસર પ્રાપ્ત થયો છે, કેવી લાગણી અનુભવો છો?
એક અમારા પરિવાર માટેનું એક સૌભાગ્ય છે અને માતાજીની કૃપાથી જ આ એક ખૂબ જ સારું આયોજન થવા જઈ રહ્યું છે.
કેટલા દિવસનું આયોજન છે અને શું શું કાર્યક્રમો રાખવામાં આવે?
મુખ્યત્વે 3 દિવસ, 23 જાન્યુઆરી, 24 તથા 25 જાન્યુઆરી, 3 દિવસનું આયોજન છે, જેમાં 23 તારીખના બપોરે તમામ દીકરી બાઓના મામટ ભરવાનો ફંક્શન છે. ત્યારબાદ 23 તારીખે રાતે સુગમ સંગીત સંધ્યા રાખેલ છે. ત્યારબાદ 24 તારીખે સવારે મંડપ રોપણ તથા જે અન્ય ઘરની વિધિઓ હોય તે સૌ છે. ત્યારબાદ બપોરના 3:30 વાગે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મંત્રીઓ અને ધારાસભ્યશ્રીઓ નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ત્યારબાદ 24 તારીખે રાત્રે પ્રસિદ્ધ કલાકાર બ્રિજરાજદાન ગઢવી, ગીતાબેન રબારી અને અન્ય સૌ કલાકારોની સાથે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. ત્યારબાદ 25 તારીખના બપોરે 3 વાગે આ સમૂહ લગ્નને એક છેલ્લા 6 મહિનાથી એક શાહી આપવા માટેની જે રીતેની અમારી આખી એક તૈયારીઓ છે, એટલે એક રજવાડી ઠાઠમાઠની સાથે એક ભવ્ય વરઘોડો ભચાઉની બજારમાં થઈને નીકળશે, જેમાં હાથી, ઘોડા તથા વિન્ટેજ કારોની સાથે એક ભવ્ય રજવાડી વરઘોડામાં આ તમામ મારા નાનાભાઈ જયદીપસિંહજી અને તમામ જે બીજા 114 દીકરા દીકરી બાઓ છે તેઓનો વરઘોડો ત્યાં સમગ્ર ભચાઉની બજારોમાં થઈ અને લગ્ન સ્થળ સુધી આવશે. અને ત્યારબાદ અહીં સૌ મહારાજ ભૂદેવશ્રીઓ દ્વારા એ તમામ નવયુગલોને પ્રભુતામાં પગલાં પાડવા ફેરાનું આયોજન અને સાથે સાથે જમણવાર, જેમાં ગુજરાતભરમાંથી સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો અને અન્ય સમાજના પણ ઘણા બધા આગેવાનો, ઘણા બધા મંત્રીશ્રીઓ, ઘણા બધા ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને બધી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હશે. સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, હિમાચલ અને ગુજરાતમાંથી ઘણા બધા રાજ રજવાડા પરિવારો પણ આ લગ્નમાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ઘણા બધા સંતો મહંતો પણ આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે 25 તારીખના અહીં પધારી રહ્યા છે. એટલે 50-60 હજાર માણસો સાથેનો એક ભવ્ય વરઘોડો અને ત્યારબાદ આવો એક ભવ્ય જમણવાર અને આ લગ્નનું આયોજન, જ્યાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે અહીં સૌ પધારી રહ્યા છે.
ઓકે.
સમૂહ લગ્નનું આખું આયોજન કરવામાં આવ્યું છે, શું રૂપરેખા છે અને કઈ રીતે આખું અલગ આયોજન આ પ્રકારનું સમાજ દ્વારા કરવામાં
રૂપરેખા તો આપણે બધા સમજ્યા કે અમે 23 તારીખથી આ સમૂહ લગ્નનું આયોજન ચાલુ થશે અને 25 તારીખે રાતે સમાપ્ત થશે.
આવ્યું? કેટલા યુગલ યુવતીઓ આમાં જોડાવાના છે ને
114 દીકરીઓ અને દીકરા, એક મારા ભત્રીજી અને એક મારો દીકરો, એમ કરીને 116 ટોટલ લગ્ન છે.
શું વિશેષતા હશે આ લગ્નની?
વિશેષતા એક આ ભવ્ય સમૂહ લગ્ન છે, જેમાંથી ગુજરાતભરમાંથી દરબારો, રાજપૂત સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી દરેક સમાજના આગેવાનો બહુ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે.
બાપુ, ખાસ કરીને મહેમાનની વાત કરો તો કોણ અતિથિ તરીકે મહેમાન આમાં હાજર?
મુખ્યમંત્રી સાહેબ આવશે અને ઘણા બધા મિનિસ્ટરો આવશે, અસંખ્ય ધારાસભ્યો આવશે, સંસદો આવશે, ઘણા બધા રજવાડાઓ આવશે.
લગ્નમાં કેટલા લોકો જોડાશે અને ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
લગ્નમાં અંદાજે 50-60 હજાર લોકો જોડાશે અને એની માટે બધી જગ્યાએ રહેવાની, અહીંયાથી ગાંધીધામ સુધીની બધી હોટલોમાં અને બધી જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી.
બાપુ, ખાસ તો 114 દીકરીઓને કન્યાદાન કરવાનો તમને એક લાવો માતાજી આપે, શું કહેશો તમે એ બાબતે?
એ એક મારા ભાગ્ય કહેવાય.
KTV news Gujarati સાથે ઘનશ્યામ બારોટ, સામખિયાળી.